Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકદમ નવા સ્વાદમાં તૈયાર થતી જીરા મસાલા ફરસી પુરી. તો ફરસી પુરીને આજે આપણે એક સ્પેશિયલ વઘાર સાથે બનાવવાના છીએ અને પૂરી વણવાની ઝંઝટ વગર એકદમ ફટાફટ તૈયાર કરવાના છીએ. ફરસી પુરી તો તમે સો વાર બનાવી હશે, પણ ઘઉંના લોટમાંથી આવી ટેસ્ટી અને ક્રિસ્પી ફરસી પુરી ક્યારેય નહીં બનાવી હોય. આ ફરસી પુરી તમે એકવાર બનાવી એકથી દોઢ મહિના સુધી સ્ટોર કરી શકો છો, પણ એટલો સમય વધશે જ નહીં, કેમ કે આ પૂરી એટલી ટેસ્ટી બનશે. તો જો બાળકો હોસ્ટેલમાં રહેતા હોય તો એમને તમે આ રીતે પૂરી બનાવીને આપી શકો છો. એમને આ પૂરીનો સ્વાદ બહુ જ ભાવશે. ચા સાથે આ પૂરી એટલી ટેસ્ટી લાગે છે કે તમે બીજા બધા નાસ્તા ભૂલી જશો. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી ક્રિસ્પી અને સુપર ટેસ્ટી જીરા મસાલા ફરસી પૂરી બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી જીરા મસાલા ફરસી પૂરી બનાવવા માટે આપણે ફરસી પૂરીમાં ઉમેરવાનો એક સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે એક નાની પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું અને તેલ ગરમ થાય એટલે તરત જ એમાં એક ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરી દેશું. જીરાનું પ્રમાણ આ પૂરીમાં થોડું આગળ પડતું રાખવાનું. હવે આપણે આમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું, એક ટેબલ સ્પૂન સફેદ તલ અને એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને સાથે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો પાણી ઉમેર્યા પછી તરત જ આપણે ગેસને બંધ કરી દઈશું અને ગેસ બંધ કર્યા પછી આપણે આમાં દોઢ ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બે ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું. કસૂરી મેથી તમારે ગેસ બંધ કર્યા પછી જ ઉમેરવાની, જેથી એનો લીલો કલર એકદમ સરસ જળવાઈ રહેશે અને એની ફ્લેવર પણ જળવાઈ રહેશે. તો હવે આ જે પાણી તૈયાર થયું ને આને થોડું ઠંડુ થવા દેશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું આપણું પાણી ઠંડુ થાય પછી આપણે લોટ બાંધવાનો છે. લોટ બાંધવા માટે અહીંયા મેં બે કપ ઘઉંનો લોટ લીધો છે. તમે મેંદાના લોટ સાથે પણ આ પૂરી બનાવી શકો છો. ઘઉંના લોટમાંથી આ પૂરી વધુ હેલ્ધી અને ટેસ્ટી બને છે. પૂરીને ફરસી અને એકદમ ટેસ્ટી એવી બનાવવા મેં બે ટેબલ સ્પૂન જેટલો ઝીણો રવો ઉમેર્યો છે અને હવે આમાં આપણે જે પાણી તૈયાર કર્યું એને ઉમેરી દઈશું. તો પહેલાં મેં અડધું પાણી ઉમેર્યું અને આ રીતે આપણે લોટ સાથે મિક્સ કરી અને બાકીનું અડધું પાણી અને એમાં જે મસાલો છે એ બધો આ રીતે ઉમેરી દઈશું.
અને હવે એ જ પાણીમાં આપણે સારી રીતે લોટ બાંધી લેશું. તો એક કપ પાણી જે આપણે તૈયાર કર્યું હતું એટલામાં આ લોટ સારી રીતે બંધાઈ ગયો છે. જો તમને એવું લાગે કે લોટ ઢીલો થઈ ગયો તો થોડો ઘઉંનો લોટ કે રવો તમે ઉમેરી શકો છો. લોટ આ રીતનો તમારે મીડિયમ રાખવાનો છે. હવે લોટને ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપી દેશું, જેથી લોટમાં ઉમેરેલો રવો સારી રીતે ફૂલી જાય. તો હવે દસ મિનિટ પછી આપણે લોટને આ રીતે ચોપિંગ બોર્ડ પર લઈ લેશું અને એને થોડો મસળીને સુવાળો કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો લોટ થોડો સુવાળો થઈ ગયો છે. તો હવે આ રીતે આપણે મોટી સાઈઝનું લોટમાંથી લુવું તૈયાર કરી લેશું અને એને એકદમ સારી રીતે વણી લેશું. તો જો પૂરીનો લોટ આપણે થોડો કઠણ બાંધ્યો હોય તો વણતા સમયે આપણે અટામણની બિલકુલ જરૂર ના પડે. અને જો તમને એવું લાગે કે લોટ ચોપિંગ બોર્ડ પર કે પાટલી પર ચોટે છે તો તમે થોડું ઘી કે તેલ લગાવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં એકદમ પાતળી એવી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. તો આ રીતે તમારે એક મોટી સાઈઝની રોટલી વણી લેવાની અને પછી આ રીતે આપણે એમાં કાપા લગાવી દઈશું, જેથી આપણી પૂરી તળતા સમયે જરા પણ છૂટી ના પડે. અને પછી કોઈ ગ્લાસ, કુકી કટર કે પછી કોઈ વાટકીની મદદથી આ રીતે આપણે પૂરીને કટ કરીને તૈયાર કરી લેશું. તો તમે નાના નાના લુવા કરીને પણ પૂરી વણી શકો છો, પણ આ રીતે પૂરી ફટાફટ તૈયાર થઈ જાય છે અને બધી જ પૂરીઓ એક સરખી બને છે. તો તમને જે પણ રીત ફાવે એ રીતે તમે પૂરીને વણીને તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો અહીંયા મેં પૂરીઓ તૈયાર કરી લીધી. આ જે એક્સ્ટ્રા લોટ છે એના રીતે ભેગો કરી બીજી વાર પૂરી વણીએ એમાં આપણે ઉમેરી દઈશું. તો અહીંયા તમે પૂરીની થિકનેસ જુઓ, આ રીતે મેં મીડિયમ રાખેલી છે. હવે આ પૂરીઓને આપણે તળવાની છે. તો પહેલાં તમે બધી પૂરીને તૈયાર કરી લો અને પછી બધી પૂરી એકસાથે તળો તો પણ ચાલે, અને પૂરી તૈયાર કરતા જાઓ અને તળતા જાઓ એવું પણ ચાલે. તો અહીંયા તમે જુઓ મેં પૂરીને તળવા તેલ ગરમ કરવા રાખી દીધું છે. એમાં થોડો લોટ ઉમેરીએ તો તમે જુઓ લોટ થોડી વાર તેલમાં રહી અને પછી ઉપર આવે છે. તો બસ આ રીતનું તમારે પૂરી તળવા મીડિયમ ગરમ તેલ જોઈશે. હવે ગરમ તેલમાં એક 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 કરી આપણે બધી પૂરીઓને ઉમેરી દઈશું. તો કડાઈમાં એકવારમાં સમાય એટલી આપણે પૂરીને ઉમેરી દેવાની છે અને પછી થોડી પૂરી આ રીતે ઉપર આવે પછી એને હળવા હાથે પ્રેસ કરી અને આ રીતે સાઈડ પલટાવી બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તો આ પૂરીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાની, જેથી અંદર સુધી સારી રીતે તળાઈને ક્રિસ્પી થાય અને લાંબા સમય સુધી સારી રહે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર એક બેચની પૂરીને તળાતા લગભગ પાંચ મિનિટ જેટલો સમય લાગે છે.
તો અહીંયા તમે જુઓ, પાંચ મિનિટ પછી આપણી પૂરી એકદમ સારી રીતે તળાઈને ક્રિસ્પી થઈ ગઈ છે. તો તળાયેલી આ પૂરીને આપણે આ રીતે જારામાં લઈ લેશું અને બધું તેલ નિતારી પૂરીને એક પ્લેટમાં કાઢી લેશું. આ પૂરી ગરમ હોય ત્યારે જ એને થોડી આ રીતે ફેલાવી દેશું અને પૂરીને એકદમ ચટપટી બનાવવા માટે થોડી પૂરી ગરમ હોય ત્યારે જ એના ઉપર થોડો ચાટ મસાલો અને થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દેશું. આનાથી પૂરીનો સ્વાદ સો ગણો વધી જશે. તો બસ હવે બધી જ પૂરીઓને આ રીતે તળીને તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જુઓ, મેં એ જ રીતે બીજી પૂરી પણ તળી લીધી છે. તો મેં જેમ તમને કહ્યું એમ પૂરી થોડી ગરમ હોય ત્યારે જ તમારે એની ઉપર આ બંને મસાલાને સ્પ્રિંકલ કરી દેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે બધી જ પૂરીઓને તૈયાર કરી લીધી છે. ફક્ત બે કપ ઘઉંના લોટમાંથી ઢગલાબંધ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ પૂરી એટલી બધી ક્રિસ્પી અને ટેસ્ટી બની છે કે તમે એકવાર બનાવી લેશો ને તો વારંવાર તમારા ઘરમાં આ પૂરી બનશે. ચા સાથે આ પૂરીનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને બાળકો હોસ્ટેલમાં રહેતા હોય અથવા તો તમારે બાળકોને લંચ બોક્સમાં આપવા માટે કંઈ હેલ્ધી બનાવવું હોય તો તમે આ પૂરી એકવાર બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતે પૂરી સરસ ઠંડી થાય એટલે તમે એને કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરીને રાખી દો તો લાંબા સમય સુધી આપણી પૂરી ખરાબ નથી થતી. તમે જો પૂરી કેટલી મસ્ત તૈયાર થઈ છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને. તો તમે આ ઘઉંના લોટમાંથી તૈયાર થતી જીરા મસાલા ફરસી પૂરીની recipe ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે ફરસી puri કેવી રીતે બનાવો છો એ પણ મને કહેજો અને તમને આ recipe કેવી લાગી એ કહેવાનું બિલકુલ ના ભૂલતા. જો તમને આ recipe ગમી હોય તો રેસીપીને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.